DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં દશામાના વિસર્જનને લઈને કોર્પોરેશન દ્વારા જે અવ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, ત્યારે હાલ ગણપતિ બાપાના વિસર્જનને લઈને આવી અવ્યવસ્થાનો સામનો ન કરવો પડે તે માટે દરેક પોતાના ગણપતિ બાપાનું વિસર્જન દરિયામાં કરવા માંગતા હોય તો સેજલ વ્યાસ દ્વારા એક વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. આખા વડોદરાના ગણપતિ બાપાની મૂર્તિનું 400 કિલોમીટર દૂર દરિયાની વચ્ચે વિસર્જન કરવાની વ્યવસ્થાના ભાગરૂપે એક વેબસાઇટ www.vadodaraganeshutsav.com launch કરવામાં આવી છે, જેમાં વડોદરાના તમામ ગણેશ ભક્તો કે જેમણે ઘરે, ઓફિસ કે મંડળ જ્યાં પણ બાપાની સ્થાપના કરી હોય, તેઓ પોતાના ગણપતિ બાપાનું દરિયામાં વિસર્જન કરવા માટે અમારી વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરી શકે છે, જેમાં ઘરના બે વ્યક્તિના નામ, સરનામું, ફોન નંબર, મૂર્તિની હાઇટ, મૂર્તિનું વજન, પોલીસ સ્ટેશનનો વિસ્તાર જેવી વિગત ભરવાની રહેશે. આ સાથે જ આ વર્ષમાં જે કોઈ અમારી સાથે જોડાશે તેમને આવતા વર્ષે પણ ગણપતિ બાપાની માટીની મૂર્તિ નજીવા દરે આપવામાં આવશે, જેથી વધુ લોકો સુધી આ મેસેજ ફોરવર્ડ કરી શકાય. અને આ બાબતની માહિતી સ્વેજલ વ્યાસ દ્વારા આપવામાં આવી છે, જેમનો નંબર છે 9904841108.
જય ગણેશ. ગણેશ ચતુર્થીની આપ સૌને શુભકામના. વડોદરામાં જે રીતે રંગે ચંગે ગણપતિ ઉત્સવ ઉજવાય છે, હજારોની સંખ્યામાં ગણપતિ બાપ્પાની મૂર્તિ તમામ લોકોના ઘરે, મોટા ભાગના તમામ હિન્દુ સંગઠનના, હિન્દુ ધાર્મિકના તમામ લોકોના ઘરે જ્યારે ગણપતિ બાપ્પા બિરાજમાન થતા હોય ત્યારે એમનું વિસર્જનને લઈને દુવિધામાં છેલ્લા 2-3 વર્ષથી તમામ ગણેશ ભક્તો આવે છે. દશામાની જે રીતની હાલત થઈ, તમે જોયું કે દશામાં આપણે સ્થાપના કર્યા, રંગે ચંગે પૂજા અર્ચના કરી, પણ વિસર્જનની જે વ્યવસ્થા હતી તે જોતા આપ સર્વ લોકોને ખબર છે કે તમામ માઈ ભક્તો દુઃખની લાગણી અનુભવી, કેટલા માઈ ભક્તો રડી પણ પડ્યા, કારણ કે પ્રશાસને જે વ્યવસ્થા કરવી જોઈએ એ થઈ નહીં. ત્યારબાદ આપણે દર વર્ષે જે રીતે ગણપતિ ઉત્સવ ઉજવીએ છીએ, આપણે આપણી મૂર્તિનું વિસર્જન આપણે જે કૃત્રિમ તળાવમાં કરીએ છીએ, એ કૃત્રિમ તળાવમાં મૂર્તિ વિસર્જન કર્યા બાદ 2 દિવસ 3 દિવસ પછી એ મૂર્તિમાં પાણી બીજું ઉમેરાતું નથી, એ મૂર્તિઓ બધી બહાર આવી જાય છે. ગણપતિ બાપાને પછી બીજા વાહનોમાં લોડ કરીને અજ્ઞાત સ્થળ પર લઈ જઈને, હમણાં તમે જુઓ કે 2-4 દિવસ પહેલાં દશામાની મૂર્તિને દફનાવતા હતા, એ રાત્રે અમે લોકોએ પકડ્યું રાત્રે 2 વાગે, અને એ મૂર્તિ અમે દશામાના મંદિરે જ્યારે તળાવની અંદર વિસર્જન કરવામાં આવી ત્યારે સૌ લોકોને એક દુઃખ થાય. ત્યારે આ વખતે 2024માં ગણપતિ બાપ્પાની તમામ મૂર્તિઓ આપણે રંગે ચંગે અને ધામધૂમથી જે રીતે સ્થાપના કરે છે, એ સ્થાપના કર્યા બાદ એ મૂર્તિઓને દરિયાની અંદર વિસર્જન કરવા માટેનું આયોજન કર્યું છે. અગાઉ પણ ટીમ રેવોલ્યુશન દ્વારા, મારા દ્વારા કોરોના સમયગાળા દરમિયાન હજારોની સંખ્યામાં દશામાની મૂર્તિને આપણે વડોદરાથી લઈ જઈને દરિયાની મધ્ય દરિયા આપણે વિસર્જન કરી ચૂક્યા છે. ત્યારે આ વખતે પણ આપણો એક જ ધ્યેય છે, એક જ મકસદ છે કે ગણપતિ બાપ્પાનું જે રીતે ચોખ્ખા પાણીમાં વિસર્જન થાય અને વિસર્જન એકવાર થાય, એકવાર વિસર્જન કર્યા પછી પાછી મૂર્તિ બહાર ના આવી જાય, તે ધ્યેયને ધ્યાનમાં રાખીને દરિયામાં મૂર્તિ વિસર્જન કરવાનું છે. જેની માટે આપ સૌ લોકોએ એક રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટર છે www.vadodaraganeshutsav.com, જે આ સ્ક્રીન પર તમને લખેલું દેખાશે. આની અંદર જઈને તમારે ફક્ત રજિસ્ટ્રેશન કરવાનું, જેમાં નોર્મલ વિગત, બે જણના નામ, બે જણના ફોન નંબર, એડ્રેસ તમારું, કયા પોલીસ સ્ટેશનમાં લાગે છે, સાથે કેટલા ફૂટની મૂર્તિ છે, કેટલું વજન છે અને તમારે અમારા દ્વારા આવતી સાલ જે કોઈ લોકો અત્યારે અમારા ગણપતિ વિસર્જનમાં જોડાવાના છે એમને માટીની મૂર્તિ આપવાના પણ પ્રયત્ન થશે નજીવા દરે. તો એની માટે પણ જો તમે અત્યારથી અમારી સાથે સહેમત હતા તો એ તમામ મૂર્તિના ઓર્ડર પણ અમે અત્યારથી આપી દઈશું. તમને મનપસંદ ગમતી મૂર્તિ જે હાઇટ હશે એ હાઇટ સાથે અમે એ મૂર્તિ તમને નજીવા દરે આપીશું. તો આ એક સંકલ્પ છે કે ગણપતિ બાપ્પાનું સારા પાણીમાં, ચોખ્ખા પાણીમાં અને એક જ વાર વિસર્જન થાય, ઘડીએ ઘડીએ બહાર ના નીકળે. કારણ કે હાલ પહેલો દિવસ થઈ ચૂક્યો છે ગણપતિ બાપ્પાનો અને તમામ જગ્યા પર ગણેશજીની જે વિસર્જનના કૃત્રિમ તળાવ છે તે પણ અત્યારે હાલત અમે જોઈને આવ્યા છે, જેથી અમને આ કોર્પોરેશન પર ભરોસો ના હોવાને કારણે અમે આ મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવાના છે. આપ સૌ લોકો આમાં જોડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી મોકલો. ફક્ત વડોદરા શહેરના લોકો માટે છે, પછી ગોધરાથી ને આણંદથી ને બોરસદથી ને બધી જગ્યાએથી ફોન આવે છે, તો ફક્ત વડોદરા શહેરના લોકો માટે છે. તો આપ સૌ લોકો સાથે સંગઠિત થઈને આપણે તમે પણ અમારી સાથે વિસર્જન કરવા માટે દરિયા સુધી આવી શકો છો. સંપૂર્ણ વિગત તમારે આ ફોર્મમાં ભરવાની છે, જે www.vadodaraganeshutsav.com છે. આપ સૌ લોકોને આ ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા. ગણપતિ બાપ્પા મોર્યા.